જુનાગઢ શહેરમાં છેલ્લા ઘણા સમયથી આમ જોઈએ તો જુનાગઢમાં જ્યાં હોય ત્યાં જીઈબી જીઈબી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ જુનાગઢ શહેરના પોસ્ટ ઓફિસ રોડ પર એક ખાનગી બેંકનું હાલ બેંકનું રિનોવેશનની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. જ્યારે બીજી તરફ આ બેંકની નીચેના ભાગમાં જ વેપારીઓની દુકાન આવેલી છે અને વેપારીની દુકાનની નીચે જ જીઈબીનું મીટર એક મીટર લટકેલું છે અને આ મીટર લટકેલું છે એટલું જ નહીં, પરંતુ હવે હાલ ચોમાસાની સિઝન પણ પૂર બહારમાં ખીલી રહી છે. આ ચોમાસાના કારણે આ વેપારીઓના આ મીટરમાંથી કે ક્યાંય પણથી શોર્ટ સર્કિટ થાય અને કોઈ પણના મોત થશે તેના જવાબદાર કોણ થશે તેવા અનેક વેધક સવાલો થવા પામ્યા હતા. અને બેંકના નીચે લટકેલા મીટર બાબતે જીઈબીના અધિકારીશ્રીને રજૂઆત કરતા જીઈબીના અધિકારી એવું જણાવી રહ્યા છે કે શોર્ટ લાગે કે ગમે લાગે તે અમારે પણ નથી જોવાનું, પણ તમે સ્માર્ટ મીટર નખાવશો તો જ તમારું આ મીટર અમે નીચે લટકે છે તે રિપેરિંગ કરાવશું તેવા જવાબ દેવામાં આવ્યા હતા તેવું જણાવવામાં આવ્યું હતું. અને આગામી દિવસોમાં આ જીઈબીના મીટરનો એટલો જ પ્રશ્ન નહીં, પરંતુ આગામી આ જીઈબીના પ્રશ્નને લઈને પણ અનેક વખત લાલિયાવાડીઓ સામે આવી છે અને આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી લઈને હવે નવો વિકલ્પ લોકો પસંદ કરે તો પણ કોઈ નવાઈની વાત નહીં તેવું પણ જણાવ્યું હતું. અહીંયા અહીંયા જ. બરોબર.
દીપક લાલવાણી, એ આઝાદ ચોકમાં મારી દુકાન છે દીપક સ્ટેશનરી. હવે ઉપર કોમર્શિયલ બેંકનું કામ ચાલુ હતું, એ કામ પૂર્ણ થઈ ગયું છે. એ દરમિયાન આ વાયરો બધા છૂટા જીઈબીના હતા, તો જીઈબીને જાણ કરી કે ભાઈ આ વાયરો છે એ તમે બદલાવી નાખો, આ ઉપર લઈ લ્યો, આવું નીચે લબડે છે, જેના કારણે શોર્ટ સર્કિટ કે બીજા કોઈ અન્ય બનાવ ન બને. તો જીઈબી માંથી એવું કીધું કે તમારે જેટલી દુકાનો છે એ બધા મીટર ફરજિયાત બદલાવવા પડશે. જો તમે સ્માર્ટ મીટર નખાવશો તો આ વાયરિંગનું કામ થશે, બાકી કામ થશે નહીં. એવું
એવું ક્યાં અધિકારી કહેવું હતું ને શું કામ કહેવામાં આવ્યું છે?
એ ખરાડી સાહેબ હતા, આજ જો સવારે આવેલા, એમને કીધું કે જો બધા સહમત થાય સ્માર્ટ મીટર નખાવવા માટે તો આ વાયરિંગનું કામ અત્યારે જ અમે પૂરું પૂર્ણ કરી દઈએ.
સ્માર્ટ મીટરના નામે જે વાત છે, સ્માર્ટ મીટર તો પછીની વાત છે, પરંતુ જે વાત છે મીટર લબડે છે, નીચે શોર્ટ સર્કિટ થાય, મોતના જવાબદાર કોણ રહે?
તો અમુક
અને કાલ વરે દુકાનો છે ને શોર્ટ સર્કિટ થાય તો જવાબદાર કોણ? જીબીના અધિકારી રહે, કોણ રહે? સરકાર રહે?
જીઈબીના અધિકારીઓ રહેશે.
ક્યાં અધિકારી અત્યારે શું ફોન ઉપર વાત કરી? જલુ સાહેબે શું કીધું, શું કહી રહ્યા હતા મીડિયાને કે ભાઈ સ્માર્ટ મીટર નાખો ને અહીંયા આવો તો મોતના જવાબદાર, મોત થશે, ત્યાં લગી અધિકારીઓ રાહ જોશે? તે જોવાનું.
રાહ ના જોવી જોઈએ, તાત્કાલિક યોજના ધોરણે આ કામગીરી છે પરિપૂર્ણ કરવી જોઈએ
કાલે સવારે કોઈ ઘટના બનશે તો કેવી રીતે તમે જોશો અને કોણને જવાબદાર ગણશો?
જીઈબીના અધિકારીઓને.
એટલે ભાઈ, અમે તો ઘણી લેખિતમાં અરજી આપી, ઉપર બેંકવાળાઓને રિક્વેસ્ટ કરી, પણ કોઈ સમજવા તૈયાર નથી. અને તમે કે માથે મોત જડુંબે છે ને એની વચ્ચે અમે રહીએ છીએ. હવે તો આપ પત્રકાર મિત્રો અમારી મદદે આવો અને કંઈક આ વાતનું સોલ્યુશન લઈ આવો તો ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર.
બેંકે રિક્વેસ્ટ કરી હતી જીબીને, શું કહેશો?
અમે બેંકને કહેવા ગયા હતા કે આનું કંઈ સોલ્યુશન લઈ આવો, જીઈબીની અંદર લેખિત અરજી આપી, પણ એ લોકો ધરાર દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખો તો જ અમે આ તમારું યોગ્ય કરીએ એવી રીતે દબાવવા છે.
કોણ એવું કહે છે?
જે તે જવાબદાર પીજીવીસીએલનો સ્ટાફ આવેલો છે એ
એટલે બેંક સાથે મળેલા છે?
હવે એ કેમ ખબર પડે? બેંકવાળા એમ કહે છે કે તમે સ્માર્ટ મીટર નાખો તો જ આ થાય.
આ લોકો અમને દબાવે છે.
એટલે નીચે લબડે છે, કદાચ આ કાંઈ ઘટના બનશે તો આને જવાબ
બનશે જ, બનશે જ, કારણ કે ચોમાસાની અંદર પાણી ઉપરથી વરસતું હોય ને તમે જોયું ને એવી રીતે છેલ્લે ખૂટે છે.
તમે જવાબદાર કોને ગણશો? જવાબદાર કોને?
પીજીવીસી પીજીવીસીએલના સ્ટાફને, પીજીવીસીએલનો સ્ટાફ હંડ્રેડ પર્સન્ટ જવાબદાર છે.
કોઈનું મોત થાય તો જવાબદાર પીજીવીસીએલના જલુ સાહેબ ગણાય, જલુ સાહેબ ગણાય કે ખેરાડી સાહેબ જવાબદાર?
જે જવાબદાર એન્જિનિયર કે જે આમના પ્રેશર કરે છે કે આવી રીતે કરો તો જ કરીએ, એ જવાબદાર એન્જિનિયર વ્યક્તિગત રીતે આ ઘટનાનો જવાબદાર કહેવાય.
એવો કોઈ પરિપત્ર બહાર પડે છે સ્માર્ટ મીટર ફરજિયાત છે?
અમે તો ક્યારેય જોયું નથી કે સાંભળવામાં આવેલ
આવો આવો મતદાન વખતે કીધું હતું સ્માર્ટ મીટર ફરજિયાત છે, તો હવે મતદાનનો ભાઈ
નહીં. ત્યારે તો બધું ત્યારે તો બધું ખેંચી લીધું હતું ને કે હવે સ્માર્ટ મીટર નાખવામાં છે, આખો પ્રોજેક્ટ રદ કર્યો હતો.
એને હવે એવું લાગે છે કે મતદાનનો બહિષ્કાર કરશો તો જ આ જીબી સીધી લાગશે.
કરવો પડશે એવું લાગે છે. મતદાનનો બહિષ્કાર નહીં, પણ હવે તો બીજા કોઈ પક્ષને જ લઈ આવવો પડશે સત્તામાં.
લાગે છે ગોપાલભાઈની જુનાગઢમાં જરૂરિયાત ઊભી થઈ છે.
સો ટકા.
તાજેતરમાં જુનાગઢ શહેરમાં જે વિસ્તારોમાં ટીપી સ્કીમ આવેલી છે તે વિસ્તારોમાં રાજ્ય સરકાર દ્વારા બાંધકામ મંજૂરીની રૂપિયા ત્રણસો પ્રતિ મીટર વસૂલ વસૂલવાની સાથે સાથે બેલેટ બેટલમેન્ટ ચાર્જ બારસોથી લઈ અને બેટલમેન્ટ ચાર્જ સોળસો વસૂલી રહ્યા છે. ત્યારે ખરેખર આ ચાર્જ હળવો કરવો જોઈએ અને હળવોથી હળવો કરવો જોઈએ તેવી માંગ સાથે અવારનવાર આ અગાઉ બિલ્ડર્સ બિલ્ડર્સ ગ્રુપ દ્વારા અવારનવાર જુનાગઢ કલેક્ટર સાહેબને તેમજ જુદા અધિકારીને તેમજ અનેક અધિકારીને પદાધિકારીને મહાનગરપાલિકાને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં આ લોકોને યોગ્ય ન્યાય ન મળતા આજરોજ જુનાગઢના ગિરનાર કમલમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાને લોક દરબારમાં રજૂઆત કરતા બિલ્ડર એસોસિએશનને ખાતરી આપવામાં આવી છે કે તમારો જે આ બેટલમેન્ટ ચાર્જ છે તે બાબતે હું આગામી દિવસોમાં મુખ્યમંત્રીને કહી અને તમારો ભાવ વધારો ઘટે કે વધઘટ થાય તે માટે થઈને રજૂઆત કરવા માટે થઈને હું આગળ આવી અને તમારા પ્રશ્નો સોલ્વ કરવા માટે તત્પર રહીશ તેવી ખાતરી આપી હતી.
આવજો.
ડુપ્લેક્સ રો હાઉસ બનાવીએ છીએ.
ના ના, બિલ્ડર જ છે બધા.
પ્રમુખ તરીકેની જવાબદારી મારી છે, સમીર રાજા નામ છે. હવે વાત એ છે સાહેબ કે છેલ્લા લગભગ ત્રણ ચાર વર્ષથી જુનાગઢમાં નવી ટીપી આવી, એમાં શરૂઆત શાપુર સર્વેથી, એ સ્વાભાવિક છે.
આ શબ્દ નીકળે.
એ પછી મંજૂરી ચાલુ થઈ, એમાં ચાર છ મહિના આઠ મહિના ચાલુ થઈ એટલે અમે બધે ફાઇલો મૂકી અને ડેવલપ કરવા માંડ્યા. હવે વાત અત્યારે અહીંયાથી ટર્નિંગ પોઈન્ટ આવ્યો, જુડાના આખા ગુજરાતમાં છે. હવે શાપુર સર્વેમાં અને જે ટીપી લઈ ગઈ ને એમાં હવે બેટલમેન્ટ ચાર્જ રાજ્ય સરકારે એમાં ઉમેરો કર્યો ફીમાં, એટલે એ થયો બારસોથી સોળસો પર મીટર. એટલે જે અમે ટેનામેન્ટ ડુપ્લેક્સ દાખલા તરીકે સો વારનું બનાવતા હોય એમાં ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર, અને ટીપીઓ સાહેબને પણ કીધું છે. પછી આ તો હવે વાત એવી થઈ કે આમાં કદાચ સતી રહી ગયું એવું બને, કારણ કે આટલો ચાર્જીસ કે જે ત્રણસોના સોળસો એટલે અતિ કહેવાય.
એટલે ખાલી જુનાગઢમાં છે કે આખા ગુજરાતમાં છે?
હા, નહીં, જુનાગઢ પૂરતું જ.
જુનાગઢ પૂરતું છે
હા હા, ભાવ ભાવ વધારો તો આવ્યો જ નથી ફીનો.
બીજે ક્યાંય છે નહીં?
એ ત્રણસો
નહીં, ફીનો ભાવ
એટલે એ
બેટલમેન્ટ ચાર્જ.
વધારો નથી કર્યો.
એટલે
બેટલમેન્ટ ચાર્જ ગુજરાતમાં બધે હશે.
બધે હશે. હા
હા, એટલે પછી એમાં વિસંગતતા છે એવું કહેવાનું છે તમારું.
હા હા,
હવે એમાં એવું છે, એમાં એ છે પાછું કે જે અમુક જે સર્વે નંબરોમાં છે એમાં તો રિયલની વાત છે કે બબે હજાર રૂપિયા શું છે, તો એ લોકો એવું કહે છે, રાજ્ય સરકારનો એક એવો નિયમ છે કે આ લોકો બેટલમેન્ટનો ચાર્જ એક ફંડ ઊભું કરે છે ડેવલપ કરવા માટેનો.
એ તો સમજી ગયો. એ
હા, પણ એમની એટલે વાત એ છે સાહેબ કે જે જૂના બિનખેતી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંના કે જ્યાં જગ્યા નથી ત્યાં પણ બે હજાર રૂપિયા મીટરના
ચાર્જ છે એ સરકારનો નિર્ણય છે. અહીંયા જ વધારે છે કે બધી જગ્યાએ છે?
આપણે અહીંયા વધારે છે, બાકી બધે છે પણ કેટલો દાખલા તરીકે છસો થી લઈ અને આઠસો નવસો સુધી અમે એવું જોઈ.
અહીંયા જ વધારે છે.
હા, એટલે મારે એટલે વિષય કહેવા પડે, એટલે મારે રજૂઆત એટલા મારે મુખ્યમંત્રી સાથે વાત કરવી હોય તો મને ખ્યાલ આવે કે ભાઈ કોર્પોરેશન અમદાવાદ, સુરત અને રાજકોટ છે એ એ ગ્રેડના કોર્પોરેશન છે, બરાબર છે.
હા છે, હા રાઈટ છે, સાચી વાત છે. હા હા હા,
ભાવનગર, જામનગર, ગાંધીનગર એ બી ગ્રેડના છે, આપણું સી ગ્રેડનું, તો એ પ્રમાણે ચાર્જીસ એનો ડાઉન હોવો જોઈએ, બરોબર છે.
બરાબર, હા રાઈટ છે. હા,
એટલે મને એટલે એ તમારી વિષયમાં એટલા માટે કે ન્યાનું તમારી પાસે છે કે ન્યા કેટલો કેટલો છે નહીં, કેટલો કોઈ વસ્તુ છે કે તમે મને કહેશો એવું મારે ત્યાં નહીં ચર્ચા થાય.
ઓછા છે, હા, એટલે ઈ હા હા છસો, હા, રાઈટ છે. હા હા, ના ના, એ વાત સાચી છે, એ વાત સાચી છે. છતાં
કામ તમારી પાસે ન હોય તો મારે મહેનત ન કરવી, નકર મારે ગોતવો પડશે એટલા માટે.
અમે જામનગરનું અમે એક જાણ્યું.
તો જામનગરનો હોય તો મને મોકલી દેજો.
હા, એ હું તમને, હા હા, બરાબર,
સંદીપ, તું મને મોકલી દેજે, તમારી પાસે હોય તો મને મોકલી દેજો, જામનગરનો હોય તો બીજેથી હું જાણી લઉં.
હા, બરાબર,
એટલા માટે મારે કેવું તો મારે કોષ્ટક આપવું પડશે કે અહીંયા આટલું છે, અહીંયા આટલું છે, અહીંયા આટલું છે, આ એ ગ્રેડ ગણાય, આ બી ગ્રેડ ગણાય, આ સી ગ્રેડ ગણાય ને હજી નવી જે બની છે એ ડી ગ્રેડ ગણાય.
રાઈટ છે, રાઈટ છે. ના ના, સાચી વાત. હા, બરાબર
તો એ ચારેયની અંદર બધા ચાર્જની અંદર ફેરફાર હોવો જોઈએ, બરોબર?
હોવું જોઈએ. હા, રાઈટ છે.
તમે અમદાવાદથી જાજો જુનાગઢમાં લ્યો તો એ યોગ્ય નથી, બરોબર છે?
નથી, હા, સાચી વાત છે.
એટલે મારી પાસે આખો વિષય હોય તો હું સમજીને રજૂ કરી શકું, બરાબર?
રાઈટ છે, રાઈટ છે.
એટલે મને એટલા માટે
એટલે
અને એમાં એવું છે, બેટલમેન્ટ ચાર્જ ખરેખર ભરેલો હોય ને તો ત્રણસો રૂપિયા મીટર ફી ભરવા નથી થતી.
હવે એ નિયમ મને ખબર નથી, એટલે હું એટલે હું એ સમજી ગયો છું, પણ એવું હવે એ એક વખત પહેલા હું સમજી લઈશ આખું, કારણ કે હું બધેથી લઈ લઈશ એટલા માટે.
નહીં, ફી ભરેલી છે અમે.
હા હા,
તમે મને કહો પણ હું એક વખત બધેથી લઈ લઉં,
હવે મોબાઈલ આગળ રાખો,
લઈ લો. હા,
લઈ અને પછી હું ત્યાં સોમમંગળ જવાનો છું મુખ્યમંત્રીને પછી રજૂઆત. ફાઉન્ડેશન પાકું બાંધીને તો એનો રસ્તો નીકળે.
રસ્તો નથી,
આપણે ખાલી લેટર હું તમને લખીને દઈ દઉં કાલ કે આ લખી દઉં ના કરી દઉં તો એનું કોઈ વિષય નથી થતો.
નહીં.
હવે મારા જેવા દરરોજ એકસો બ્યાસી ધારાસભ્યો છે, એટલે બધા લેટર પાંચ પાંચ લખતા હોય તો એમાં કંઈ વિષયનો અભ્યાસ ન થાય, પણ અભ્યાસ કરીને આપણે એને સચોટ આપીને કે આ છે તો એની અંદર એને સમજાય ને તો એનો આઉટપુટ મળે.
હા રાઈટ, હા હા, રાઈટ,
ઓલું તમે મારી પાસે આવ્યા ને હું તમને ખાલી આ કામનું આઉટપુટ નીકળવું જોઈએ અને કા કામ હા કે ના બેમાં થવું જોઈએ.
હા હા, બરાબર છે. હા, રાઈટ છે.
અને આ ચાર્જ છે ને, આ છેલ્લા બે મહિનાથી આજે પાછી રિવાઇઝ થયું ને ત્યારથી જ લાગ્યું. પેલા જ આ વસ્તુ હતી જ નહીં.
ભરતભાઈ, તમારા ચુકાદા કોર્ટના ચુકાદા છે, એટલે કોર્ટના ચુકાદામાં નરેન્દ્ર મોદી કે સંજય નરેન્દ્ર મોદી ન કરી શકે કઈ,
હા, તમારું ઓલું બતાવો.
એ બતાવે
એ સમજી ગયો, પણ કોર્ટને જાણ ન કરી હોય તો કોર્ટનો ચુકાદો ન આવે.
કોપી
કોર્ટે નોટિસ ન આપ્યો હોય, પછી કોર્ટે એક તરફી ચુકાદો આપી દીધો હોય, કોર્ટ એમનેમ ચુકાદો ન આપે. કોર્ટને સંજય કોડિયારે વાંધો ન હોય, ભરત દલસાણીયારે વાંધો ન હોય, બરોબર છે? આ કોર્ટના ચુકાદા છે, એટલે કોર્ટનો ચુકાદો એ ફાઇનલ ચુકાદો છે, એમાં કંઈ ન કરી કે તમે ઉપલી કોર્ટમાંથી એની સામે સ્ટે લેવો હોય તો લઈ શકો. આમાં સરકાર કોઈ કરી નહીં શકે, હું નહીં કરી શકું ને સરકારે નહીં કરી શકે. તમારે જે જોવાનું કોર્ટ છે એ કોર્ટ કરશે. હવે આમાં કોર્ટનો વિષય આવી ગયો છે.
હા,
રવિ ચારે એક શીખવાનું.
પકડી રાખો. હાલો. અરે સાથ આગળ રાખશે.
ટુ બીએચકે ટેનામેન્ટ છે સો વારનું, એમાં એક લાખ ને છત્રીસ હજાર રૂપિયા ફી આવી, કે જે આજથી અમે દોઢ વર્ષ કે વર્ષથી પહેલાં બનાવતા તો પાંત્રીસ ચાલીસ હજાર આવતી. આ છે કોર્પોરેશનનું.
મને આ કોપી એકાદી મોકલજો ને તમે.
ઓલા તો ઓફિસના નંબરમાં વોટ્સએપ કરી દો, કરી દઉં છું.
હા,
એને એ જ વસ્તુ સંજીભાઈ આ છે.
હવે જો આ
આ બેટલમેન્ટ ચાર્જ આ લોકોએ ભરેલો છે તો એટલી જ ફી છે નોમિનલ.
કોને ભરેલો?
આ જે આ ટાઉનશીપ છે એને પ્રાઇમ સિટી તો છ હજારની આસપાસ જ ફી આવે.
હા, એને એટલે બેટલમેન્ટ ચાર્જ એને ભરેલો છે.
હા, ભરેલો છે. બાકી એકચ્યુઅલી ત્રણસો રૂપિયા તો ઓલ ઓવર ગુજરાતમાં છે જ, આખા ગુજરાતમાં એક.
એ તો સમજી ગયો, એ તો જે
આ બેટલમેન્ટ ચાર્જ ભરો ને તો એ ઓછું થઈ જાય, તો એટલો ખાલી સાડા છ હજાર રૂપિયા જ ભરવાના થાય.
આ સો વારનું ડુપ્લેક્સ છે
આ સો વાતનો એ જુડામાં જ આવે ને શાપુર સર્વે નંબર.
એટલે આ તમારે શું છે એમની તો આ બેયમાં શું ફરક છે?
એ ડુપ્લેક્સ છે. એ આ શાપુર સર્વેમાં આ લોકોએ એક કરોડની માથે સમથિંગ જે ભરતભાઈ છે ને એનો બેટલમેન્ટ ચાર્જ કે એક્સ વાય ઝેડ એ ભરેલો છે, એની અમને પહોંચ આપી એને. એટલે એ ઓનલાઈન એને મેં પહોંચ મૂકી એટલે ઓટોમેટિક આ જનરેટ થઈ ગયું.
એ તો ભરેલો હશે તો ને.
હા, એટલે એને ભરેલો છે તો એટલે ત્રણસો રૂપિયાની એ બેટલમેન્ટ ચાર્જ ને એનું કરતા ત્યારે આટલી ફી થતી હતી.
અને
ખરેખર એકચ્યુઅલી એ લોકોને જોડાવાને કોઈને પરફેક્ટ માહિતી જ નથી એની. આ અમે અહીંયા જો આ જ વસ્તુ અમે અહીંયા ભરતભાઈ હા, વોટ્સએપ પર
બે ત્રણ કોપી છે ને મને મોકલી દો, હું એક વખત એક બે દી અભ્યાસ કરી અને અહીંયા લખી દઉં ને સરકારમાં સોમ મંગળ જાઉં છું તો એક વખત રજૂઆત કરું.
બસ.
સફલમાં સાડા છ હજાર છે.
હે હા હા
સફલ રેસિડેન્સીમાં સાડા છ હજાર ઓલા ભાઈ કીધું.
એટલે આમાં શું છે કે તમે જુદું જુદું જે પણ હોય ને પ્રદીપ, મને ચાર પાંચ છ અલગ અલગ જે હોય ને આપણે એને એક વખત હું સમજુ, પછી હું
હા
ના પરફેક્ટ આપણે
એની પાસે પૂછું કે તમે મને આ ચાર વસ્તુ પાંચ વસ્તુ જુદી છે તેનું કારણ હું મને સમજાવો, બરોબર છે?
બરાબર છે,
પછી એ વિષય કે એનો પછી રસ્તો હું કાઢવો એ પછી વિષય હશે.
કઈ વાંધો નહીં. સારું, તો તમને આ લેખિતમાં એક અમે આપી દઈએ, આપી દો ભાઈ.
સફલ એ ચેતનભાઈ
ચાર્જ વાળો હાલો, હું કોર્પોરેશનમાં બીજેથી હું જાણી લઈ લઉં.
બેટલમેન્ટ ચાર્જ જો ભરેલો જ હોય ને તો તો પછી ફી ભરવાની જ થતી નથી. આજે છે એ એકચ્યુઅલી એ અમે બે વસ્તુ ભરેલી છે આપણે, એ બે પોઈન્ટ તમને પહોંચાડી દઉં.
હા, એ હા, એ આપણે છે ને ઓફિસ.
તમે ચાર પાંચ જે અલગ અલગ પહોંચો અને અલગ અલગ હોય ને મોકલશો ને તો જ સમજાય મને.
હા હા, અલગ. હા, સમીર રાજા, ટીંબાવાડી બિલ્ડર ગ્રુપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું.
આપના નામ, હોદ્દા?
આજે અમે ધારાસભ્યશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. આ આવેદનપત્રમાં મુખ્યત્વે જે કોર્પોરેશન અને જુડા દ્વારા બાંધકામ મંજૂરીઓ આપવામાં આવે છે તેનો અમે યોગ્ય અમને પ્રતિસાદ મળેલ ન હતો. જે ત્રણસો રૂપિયા પ્રતિ મીટર બાંધકામ મંજૂરીનો જે ફીનો જે ભાવ હતો એને બદલે રાજ્ય સરકાર દ્વારા જે નવી ટીપીઓ લાગુ કરી એમાં બારસોથી સોળસો રૂપિયા પ્રતિ મીટર વસૂલવામાં આવી રહ્યો છે. આ બેટલમેન્ટ ચાર્જના નામે રાજ્ય સરકાર દ્વારા જે ઉઘાડી લૂંટ કરવામાં આવી રહ્યું એવું અમને લાગી રહ્યું છે. માટે અમે આજરોજ આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. આ અગાઉ અમે કલેક્ટરશ્રીને તેમજ જુડાના અધિકારીઓને પણ આવેદનપત્ર આપેલ અને અમારી રજૂઆત કરેલ. આજ રોજ પણ અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલ છે. જો કદાચ આનો પણ યોગ્ય ઉકેલ નહીં આવે તો અમારે ગાંધીનગર સુધી રજૂઆત કરવી પડશે. આભાર.
શું
એ તો હવે બહુ દૂરની વાત છે અને
સમયમાં સમય
રાજકારણ અમારે
રાજકીય રાજકીય આમાં તો
સમયમાં જ
રાજકારણ અમારે કઈ પણ આ એક જીવન.
આવતું નથી, પણ એક વસ્તુ છે કે આપણે આ એક અમારો તો બિલ્ડરો કરતાં પણ સામાન્ય પબ્લિકનો પ્રશ્ન છે કે જે તમને એક સામાન્ય સમજાવું તો સો વારનું મકાન બનાવવું હોય તો જે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા મંજૂરીના થતા એના આજે દોઢથી બે લાખ રૂપિયા થાય છે. આની અસર સીધી સામાન્ય પબ્લિક ઉપર પડશે અને સામાન્ય પબ્લિકમાં પણ આનો ખૂબ રોષ જોવા મળી રહ્યો છે.
બે હજાર સત્યાવીસમાં અસર કરી શકે છે આ મુદ્દો?
શક્ય છે, કદાચ કરી શકે.
શક્ય છે અને આમાં આમ જનતા પણ એ વિષયમાં વિચારી શકે એમ.
હા.
જુનાગઢ શહેરમાં આવતીકાલે અષાઢી બીજના પાવન પાવન અને પવિત્ર તહેવારના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજનાર હોય ત્યારે તેમની પૂર્વ સંધ્યા એટલે કે છવ્વીસ છ બે હજાર પચીસના ગુરુવારના રોજ જુનાગઢ ખરડેશ્વર મહાદેવ મંદિર વાંઝાવાડ ખાતેથી શ્રી જગન્નાથ મંદિર જગન્નાથ મંદિર ગંધર્વપાડા ખાતે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલે યોજનાર ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ત્રણ વાગે આયોજન કરવામાં આવેલ છે. તે તમામ ભાવિક ભક્તોને રથયાત્રામાં જોડવા માટે ભગવાન જગન્નાથજી રથયાત્રા ઉત્સવ સમિતિનો અનુરોધ કરવામાં આવ્યો છે અને આ જળયાત્રાનું આજરોજ પૂર્વ સંધ્યા આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં જગન્નાથજીની રથયાત્રા ઉત્સવ સમિતિ બિપિનભાઈ ભટ્ટી, રાજેન્દ્રભાઈ ચુડાસમા, મનસુખભાઈ વાજા, જયેશભાઈ કુબાવત, દિલસુખભાઈ પરમાર, અશોકભાઈ સિરોદરિયા, આવળ આવળભાઈ ખટાણા, ધનસુખભાઈ ચુડાસમા, હર્ષદભાઈ પૈડા, કમલેશભાઈ પૈડા, ભૂપેશભાઈ પૈડા અને શીતલબેન જોશી સહિતના કાર્યકર્તાઓએ આજે જળયાત્રા સહિતના આયોજન તેમજ આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા સહિતના અનેક વિવિધ આયોજનમાં પણ આ ઉત્સવ સમિતિ જોડાયેલી છે.
જય જગન્નાથ. આજે વાંઝાવાડ સ્થિત ખડેશ્વર મહાદેવના મંદિરેથી જગન્નાથ ભગવાનના મંદિર સુધીની આજે અમે વાજતા ગાજતે વિવિધ પવિત્ર નદીઓના જલ એકઠા કરી ગંગાજી, જમનાજી, ગોદાવરીજી, સરસ્વતીજી, પ્રયાગરાજ, અલગ અલગ પવિત્ર નદીઓના જળ એકત્રિત કરી અને એક જલયાત્રા અમે અહીંયા યોજી છે અને વાજતે ગાજતે બેન્ડ બાજા સહિત આ જલયાત્રા અમે અહીંયા જગન્નાથ ભગવાનના મંદિર સુધીની કરી છે. અને આ જલથી ભગવાન જગન્નાથ જે બીમાર હતા એ કાલે એ જલથી નાઈ ઓસોડિયા સહિત અંદર ઓસોડિયા, વિવિધ દ્રવ્યો, સુગંધિત દ્રવ્યો મેળવી એ એ જલથી ભગવાન નાઈ અને સ્વસ્થ થશે. અને પછી જુનાગઢની પ્રજા એટલે કે આપણે એના સંતાન છીએ, એટલે ભગવાન જગન્નાથ કાલે રથયાત્રામાં ત્રણ વાગે નગરચર્યા કરવા નીકળશે. તો દરેક મારા જુનાગઢના અને આજુબાજુ વસતા બધા ભાવિક ભક્તજનોને નમ્ર વિનંતી છે કે ભગવાનની આ નગરચર્યામાં મોઢું દેખાડવા ભગવાનને જરૂર આવશો.